નમસ્કાર મિત્રો, ખેડૂતોને આશકારો, મેઘરાજાના ખમૈયા અને વરાપના દિવસો. અમે છેલ્લા ઘણા દિવસથી કહી રહ્યા છીએ કે હવે આ મેઘરાજા થોડો પોરો લેશે. આ પોરો એ પ્રકારનો નથી કે વરસાદ નહિવત હોય. હળવોથી મધ્ય વરસાદ કેટલાય વિસ્તારમાં જોવા મળે છે, પરંતુ પહેલાની સરખામણીમાં વરસાદ ઓછો થયો છે. કેટલાય વિસ્તારો તેવા છે કે જ્યાં તડકો પણ નીકળી રહ્યો છે. પરંતુ આવનાર દિવસોમાં શું થઈ શકે છે, પરિવર્તન શું આવી શકે છે હવામાનમાં, તે બાબતે થોડું જોઈ લઈએ. વિંડીમાં શું બતાવે છે એ પણ આપણે જાણી લઈએ. તારીખ આઠ એટલે કે આજનો દિવસ છે. આજના દિવસમાં તમે જોઈ શકો છો કે અગિયાર વાગ્યે અગિયાર વાગ્યે આ પ્રકારની સ્થિતિ ગુજરાતમાં હોઈ શકે છે. સામાન્ય રીતે તમે જોશો તો હળવોથી મધ્ય વરસાદ જોવા મળી શકે છે અથવા તો વરસાદ કેટલાય વિસ્તારમાં નહીં હોતો હોય, પરંતુ ભારે વરસાદની આગાહી કોઈ પણ જગ્યાએ કરવામાં આવી નથી. આપણે અલગ અલગ વિસ્તાર પ્રમાણે જોઈએ અને સમય પ્રમાણે જોઈએ તો આમાં તમે કચ્છ પણ જોશો, કચ્છ પાસેનો વિસ્તાર પણ એ જ પ્રકારનો છે કે એવો કોઈ ખાસ વરસાદ નહીં હોય. ઉત્તર ગુજરાતમાં પણ એ જ પ્રકારની સ્થિતિ છે. અને છેલ્લા ઘણા સમયથી જે તમે સુરત, વલસાડ પાસેની સ્થિતિ જોતા હતા કે ખાસ કરી એ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ બતાવવામાં આવતો હતો, છેલ્લા ઘણા દિવસથી ત્યાં વરસાદ પણ છે. આ પ્રકારની સ્થિતિ વચ્ચે અત્યારે દક્ષિણ ગુજરાતમાં પણ હળવોથી મધ્ય વરસાદ અથવા તો કેટલાય વિસ્તારોમાં નહિવત વરસાદ હોય તેવું લાગી રહ્યું છે. આઠ તારીખમાં આપણે અગિયાર વાગ્યાની વાત કરીએ. હવે આપણે બપોરના ત્રણ વાગ્યાની સ્થિતિ જોઈ લઈએ કે ત્રણ વાગે શું સ્થિતિ હોઈ શકે છે. એ જ પ્રકારની સ્થિતિ છે સૌરાષ્ટ્રમાં પણ તમે જોઈ શકો છો, કોઈ પણ ભારે વરસાદની આગાહી નથી. કચ્છમાં પણ કોઈ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી નથી. ઉત્તર ગુજરાતમાં પણ સેમ સ્થિતિ, મધ્ય ગુજરાતમાં પણ એ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે અને દક્ષિણ ગુજરાતમાં પણ. સુરત પાસે થોડો વરસાદ રહી શકે છે, પરંતુ એ વરસાદ આ પહેલાં જે વરસાદ વરસ્યો છે તેની સરખામણીએ તમે ઓછો જ કહી શકશો. સાંજની સ્થિતિ જોઈએ, સાંજના સાત વાગ્યાની સ્થિતિ. આ સાંજની સ્થિતિ થોડું દર્શાવે છે કારણ કે વરસાદ મધ્ય ગુજરાત સહિત ઉત્તર ગુજરાતમાં હશે. સૌરાષ્ટ્રના વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ રહી શકે છે, હળવોથી મધ્ય વરસાદ, અને દક્ષિણ ગુજરાતનો જે કાંઠા વિસ્તાર છે ત્યાં પણ વરસાદ રહી શકે છે, પરંતુ પહેલાંની સરખામણીએ હજુ કહું છું કે ઓછો વરસાદ હશે. આ ખાસ કરી આ વિસ્તારમાં વધુ વરસાદ રહી શકે છે. આપણે એમાં તે સાત વાગ્યાની સ્થિતિ જોઈએ, આપણે રાત્રિના દસ વાગ્યાની સ્થિતિ જોઈ લઈએ, શું સ્થિતિ, એ પણ સમાન સ્થિતિ જોવા મળી રહી છે. પરંતુ મુખ્ય વાત એ છે કે સૌરાષ્ટ્રનો જે કાંઠા વિસ્તાર છે તેની નજીકના શહેરોમાં, ગામડાઓમાં વરસાદ થોડો રહી શકે છે. કચ્છમાં સેમ સ્થિતિ છે, પરંતુ થોડો વરસાદ હશે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ રહી શકે છે, પરંતુ ભારે વરસાદ નહીં હોય. અમદાવાદમાં ખાસ થોડો વરસાદ રહેશે અને દક્ષિણના દરિયાઈ વિસ્તારમાં પણ વરસાદ રહી શકે છે. નવ તારીખ જોઈએ, નવ તારીખમાં સવારના સાત વાગે શું સ્થિતિ હોઈ શકે છે. નવ તારીખ સવારના સાત વાગ્યાની સ્થિતિ સૌરાષ્ટ્રમાં જોઈએ તો હળવોથી મધ્ય વરસાદ રહેશે. ખાસ કરી આ વિસ્તારમાં થોડો વરસાદ રહી શકે છે.
કચ્છમાં કચ્છમાં પણ થોડો હળવોથી મધ્ય વરસાદ અને મુખ્ય દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં વરસાદ રહી શકે છે. ઉત્તર ગુજરાતની સ્થિતિ જોઈએ ત્યાં પણ એ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. એટલે ઓવરઓલ સ્થિતિ આપણે જોઈએ છીએ તો કેટલાય વિસ્તારમાં છૂટાછવાયા સ્થળો પર હળવોથી મધ્ય વરસાદ રહેશે, પરંતુ અતિ ભારે વરસાદની કોઈ પણ જાતની આગાહી કરવામાં આવી નથી. બપોરના ત્રણ વાગ્યાની સ્થિતિ આપણે જોઈ લઈએ કે ત્યારે શું સ્થિતિ હોઈ શકે છે. બે વાગ્યાની સ્થિતિ છે એ પણ એ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે આપણને, પરંતુ સુરત પાસેનો જે વિસ્તાર છે ત્યાં થોડો વરસાદ રહી શકે છે. અહીં સૌરાષ્ટ્રનો કાંઠા વિસ્તાર છે, ભાવનગર અમરેલી પાસેનો જે વિસ્તાર છે ત્યાં પણ થોડો વરસાદ રહી શકે છે. આ ત્રણ વાગ્યાની સ્થિતિ છે. અને આપણે આગળ જઈએ તો સાંજના રાત્રિના નવની સ્થિતિ જોઈએ તો પણ એ જોવા મળે. ખાસ કરી જે દરિયાઈ વિસ્તાર છે ત્યાં તમે જોઈ શકો છો કે વરસાદ રહી શકે છે. તેની અસર આજુબાજુના વિસ્તારોમાં, દરિયાકાંઠાના વિસ્તારોમાં થશે. એટલે કે હળવોથી મધ્ય વરસાદની અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. દસ તારીખમાં સવારના છની સ્થિતિ જોઈ લઈએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં થોડો વરસાદ વધુ હશે. દક્ષિણમાં સુરત પાસે, ભરૂચ પાસે, મધ્ય ગુજરાત મધ્ય ગુજરાતમાં પણ થોડો વરસાદ રહી શકે છે. અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ હળવોથી મધ્ય વરસાદ રહેશે. બપોરના ત્રણની સ્થિતિ જોઈએ તો તે પણ એ જ પ્રકારની છે, વધારે કંઈ આમાં છે નહીં. વરસાદ હશે પરંતુ સેમ સ્થિતિ જોવા મળી રહી છે. પહેલાં જે આપણે કહેતા હતા રેડ એલર્ટ હતું, ઓરેન્જ એલર્ટ હતું, તે પ્રકારની કોઈ સ્થિતિ નથી. દસ તારીખમાં આપણે સાંજના સાતની સ્થિતિ જોઈએ તો પણ એ છે. અને અગિયાર તારીખમાં તમે સવારની સ્થિતિ જોશો તો એ પણ કેટલાય વિસ્તારમાં હળવોથી મધ્ય વરસાદ દર્શાવે છે. આપણે અગિયાર તારીખમાં સાંજની પણ સ્થિતિ જોઈ લઈએ કે શું રહી શકે છે. તો મુખ્ય વાત તો એ છે કે ઓવરઓલ સ્થિતિ આ જ પ્રકારની રહેશે સાંજના પણ. એટલે કે તમે જોયું કે અલગ અલગ દિવસો પસાર થયા, પરંતુ એવો કોઈ અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદની કોઈ પણ જાતની અત્યારના સ્થિતિ વિંડીમાં જોવા મળતી નથી. બની શકે કે આવનાર સમયમાં પરિવર્તન આવે હવામાનમાં અને ત્યારબાદ કોઈ સિસ્ટમ જન્મ લે અને ત્યારબાદ તે વધુ વરસાદ લાવે, પરંતુ અત્યારના નોર્મલ સ્થિતિ છે. અત્યારના થોડો તડકો નીકળશે, વાદળછાયું વાતાવરણ રહેશે, અથવા તો કેટલાય વિસ્તાર તેવા હશે કે ત્યાં વાદળછાયું વાતાવરણ પણ નહીં હોય. એટલે કે આ દિવસ સારા છે ખેડૂતો માટે. ખાસ કરી છેલ્લા ઘણા દિવસથી મેઘરાજા ખૂબ જ વરસી રહ્યા હતા. આ પ્રકારની સ્થિતિ વચ્ચે આપ આપને ત્યાં વરસાદ છે કે નહીં એ કહેજો. આ પ્રકારના વિડીયો કેટલા મદદરૂપ થઈ રહ્યા છે એ પણ કોમેન્ટ બોક્સમાં લખજો. લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.